ભરૂચના ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવાએ ફરી એક વખત આ ભરૂચની પોલીસ છે તેમને આડે હાથ લીધી છે અને આદિવાસી સમાજના જે સરપંચો છે તે સરપંચોને આ પોલીસ પરેશાન કરી રહી છે તેવા તેમણે આરોપ લગાવ્યા છે વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ નમસ્કાર આપ જો રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપણી સાથે તોફીક ઘાસી થોડા સમયથી ભરૂચ ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવાના નિશાને છે આ ભરૂચની પોલીસ કેમ કે ક્યાંક ને ક્યાંક તેમના આરોપ છે કે ભરૂચની પોલીસ આદિવાસી સમાજના જે સરપંચ હોય કે આદિવાસી સમાજના લોકો હોય તેમને પ્રતાડિત કરી રહી છે અને તેમણે ત્યાં સુધી કહ્યું છે કે આ આદિવાસી સરપંચોને આ પોલીસ ખોટી રીતે કન્ડગત કરી રહી છે આ મુસ્લિમ યુવકો છે તે મુસ્લિમ યુવકો આદિવાસી છોકરીઓ છે તેમને પણ પરેશાન કરી રહ્યા છે તેવા પણ આરોપ આ સાંસદ લગાવી રહ્યા છે અને ભરૂચમાં જે પ્રકારે લાંબા સમયથી આ મનસુખ વસાવા આ પોલીસ પર હાવી થઈ રહ્યા છે તે અત્યારે ગુજરાતમાં ચર્ચાનો વિષય પણ બન્યો છે અને ફરી વખત તેમણે આ ભરૂચની પોલીસને આડે હાથ લીધી છે ભરૂચ જિલ્લામાં આવતા ઘણા એવા ગામો જે છે એમાં ખાસ કરીને સરપંચો આદિવાસી જે સરપંચો હોય છે એમને સ્વતંત્ર રીતે વહીવટ કરવા દેવામાં આવતા નથી કેટલીક જગ્યાએ ડેપ્યુટી સરપંચ વહીવટ કરે છે કેટલીક જગ્યાએ કોન્ટ્રાક્ટર વહીવટ કરે છે કેટલીક જગ્યાએ તાલુકામાં બેઠેલા બેઠેલા એન્જિનિયરો ગ્રામ પંચાયતનો વહીવટ કરે છે કાલ ઉઠીને એ ગ્રામ પંચાયતમાં ગરબડ થાય તો જવાબદારી સરપંચની થાય એટલે આવી રજૂઆત કેટલાક સરપંચો મને રજૂઆત કરી એ ઉપરાંત આખા જિલ્લામાં જ જે જે જેટલી ઘટના ઘટે આદિવાસીઓ સાથે તો પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવે તો પોલીસ સમયસર ફરિયાદ નોંધે ના ઉલટું ચોર કોટળાને દંડે તેમ આરોપીને એમ કહે છે પોલીસ કે તમે પણ સામે ફરિયાદ આપી દો ક્રોસ ફરિયાદ આવા અનેક પ્રકારના આખા જિલ્લાની અંદર અલગ અલગ તાલુકામાં આવા બનાવો બન્યા છે એ ઉપરાંત જે જે ઘટના દિવસ નવમાં ધોરણની ભણતી છોકરીને એના પર છેડતી કરી શિક્ષકે શકીએ એમાં પણ શરૂઆતમાં ફરિયાદ લેવાનું રાજપાડીના પિયાએ આનાકાની કરી ફરિયાદ લેતા હતા પણ ખોટી લેતા હતા પાછળથી બધાનું દબાણ આવતા એ ફરિયાદ લીધી એના પહેલા પાંચ છ મહિના પહેલા સપના બેન છોટુભાઈ વસાવા એને આલિફા બેગમ નામની એક છોકરી વાપીમાં જે હાલ મુંબઈમાં પણ બધે ફરતી હોય છે એને સોશિયલ મીડિયામાં દોસ્તી કરી દોસ્તી કરી અને એના ઘરે આવી એને ઉઠાવી ગઈ અને ત્યાં એ મુંબઈ લઈ ગયા એ છોકરીને સપનાને એના પિતાએ ફરિયાદ આપી પોલીસ સ્ટેશનમાં ડીએસપીને ફરિયાદ આપી પણ પોલીસે જે પ્રકારની કાર્યવાહી કરવી જોઈએ તે ના કરી અમારા બધાનું ખૂબ દબાણ પોલીસ પર જતા પોલીસે સપનાને બોલાવી પણ સાથે કોણ આવ્યું સાથે પેલી આલિફા આવી અને પોલીસ સ્ટેશનમાં સપના બદલે જવાબ આલિફા લખાવે અને આ કેસમાં પણ આખું ત્યાંના રાજપાડીના પીઆઈ એનું ભીનું સંકેલી લીધું ઘણા લોકોને એવી કેવું છે કે એમની સાથે કોઈક ને કંઈક પ્રકારનું સેટિંગ કરી લીધું કારણ કે આલિફા એક મુસ્લિમ સંગઠન સાથે એ જોડાયેલી છે અને પાંચથી સાત છોકરીના ઉપાડી જવાના હતા પરંતુ આ એક જાગૃતિ આવી નબા પડ્યા એટલે આ એ બચી ગઈ આ ઉપરાંત જીઆઈડીસીઓ છે એ જીઆઈડીસીમાં પણ સ્વાભાવિક છે કે ગરીબ પરિવારના હોય એટલે બે સવારી ત્રણ સવારી પણ આવતા હોય તો એવા સંગે મેમો આપે તો વાંધો નહીં પણ એવા લોકોને તોડ કરે અને ચારસો પાંચસો પાંચસો હજાર રૂપિયાનો તોડ કરી લે પોલીસવાળા અને મેમો આપે તો આરટીઓનો મોટો મેમો મેમો આવે એટલે પાંચ દસ હજારનો આ રીતના પોલીસ ખાતો હંમેશા આખા ભરૂચ જિલ્લાની અંદર જ્યાં જ્યાં આદિવાસી વસ્તી જે છે ત્યાં કોઈને કોઈ રીતે એમનું જે વાત સાંભળ્યું છે એમની જે યોગ્ય ફરિયાદ હોય તે સાંભળતી નથી અને કોઈને કોઈ રીતે એમની એમની રજૂઆતને સાઇટ પર મુક્યો નિકોરામાં ચાર પાંચ મહિના પહેલા અમારી ભાવનાબેન જિલ્લા પંચાયતની સભ્ય છે એના ત્યાં લગ્ન પ્રસંગ હતો તો એ લગ્ન પ્રસંગમાં પીઆઈ નિકોરાના નબીપુરના ગયા અને આખા ઘરમાં રેડ કરી એને ભાવનાબેનની મમ્મી ચંપાબેન જે માજી સરપંચ હતા રામજીભાઈ પણ માજી સરપંચ હતા આ લોકોએ કીધું કે અમારા છોકરીના લગ્ન છે તો પણ પીઆઈ આખા ઘરમાં ગોંધી વળ્યા ને એ બાજુમાં બીજા એક પણ એક સરપંચ હતા અંગારેશ્વરના મંજુલા અંગારેશ્વરના સરપંચ એના ઘરમાં પણ રીતના ઘૂસી ગયા એના ઘરમાં પણ આ રીતના ઘૂસી ગયા અને પોલીસે આખા ઘરમાં રફેદફે કરી નાખ્યું તો એની પણ જે તે સમયે ડીએસપીને મેં વાત કરી કે તમારી પોલીસ આ પ્રકારનું વર્તન કરે છે ત્યારે પણ પોલીસે સાંભળવા પૂરતી વાત ઉપર છેલ્લી વાત સાંભળી અને કોઈને કોઈ રીતે પોલીસ આવા આગેવાનો સામાન્ય કાર્યકર્તા હોય પણ આવા આગેવાનોને પણ હેરાન હેરાનગતિ કરે એટલે અમારા અમારા માટે બહુ ગંભીર પ્રશ્ન છે તીર્થમાં આપણા આવા ઘણી ઘટના ઘટી છે જનોરમાં પણ મંજુલાબેન અમારા મંજુલાબેન બાબરભાઈ જે સરપંચ છે એને પણ કોઈને કોઈ રીતે સરપંચ પર બેઠા છે ત્યારથી કોઈને કોઈ રીતને એને હેરાન કરવામાં આવે છે કેટલીક જગ્યાએ આદિવાસી સરપંચ પર બેઠે કેટલાક લોકોને પસંદ જ નથી આ આખા ભરૂચ જિલ્લાની અંદર ઘણી બધી પંચાયતોમાં આ બહુ ગંભીર પ્રકારની આજે ઘણા સમયથી અમને રજૂઆત હતી અને વાગરામાં તો તાલુકા પંચાયતમાંથી બેઠા બેઠા એસો વહીવટ કરે સરપંચ વતી સરપંચ એસો વહીવટ કરે છે આજે અગાઉ જે મેં વાત કરી ને કેટલાક કોન્ટ્રાક્ટરો આ ત્રાલસા ગામમાં કોન્ટ્રાક્ટરો વહીવટ કરે છે ભરૂચ તાલુકાના ત્રાલસા ગામમાં તો આવી બધી જે ઘટના સરપંચો વધતા સામાજિક આગેવાનોને અમારા અમારા સમક્ષ રજૂઆત કરી એને લઈને અમે આજે આ ભરૂચ જિલ્લાના દરેક દરેક ગામના કાર્યકર્તાઓને બોલાય છે અને એક અમારો જે આદિવાસીનો જે અવાજ છે એ સત્તાધીશો સુધી પહોંચે કે આદિવાસીને એને એક ન્યાય મળે આદિવાસીને એક ન્યાય મળે એના માટે આ કાર્યક્રમ અમે બોલાવવામાં આવ્યો છે અને મને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં આદિવાસીઓને જે પ્રકારની હેરાનગતિ થાય છે એ આવનારા દિવસોમાં એ હેરાનગતિ ઓછી થતી કવિઠાના જે ભાઈ હતા કીર્તનભાઈ એને આત્મહત્યા કરી લીધી એનું પણ કારણ પોલીસનો ત્રાસ હતો એની દીકરીને એને એને એના ભાઈને એને રાત્રે પીઆઈ કે પોલીસના વાળા ત્યાં રાસપીટલા ત્યાં પોલીસ સ્ટેશનમાં નબીપુરમાં બોલાવે એ અનેક ઘણા બધા કારણોસર એને દવા પી લીધી એ કીર્તનની દીકરીને ડીએસપી સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝના ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર વૈષ્ણવજન તો તેને કહીએ જે વૈષ્ણવ